નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટી પર્વનો માહોલ જામ્યો. હોળી ધૂળેટીનો પર્વને લઈ બજારોમાં અવનવી પિચકારી છતાં ખરીદીનો માહોલ નહીં જામતા વેપારીઓ ચિંતિત. ભરૂચમાં મનસુખ વસાવાને ધારાસભ્યએ પત્રકારો સાથે હોળી ધૂળેટી મનાવી, એકમેકને કલર લગાવી શુભકામનાઓ પાઠવી. પાનોલીની આરએસપીએલ કંપનીમાં ભયંકર આગ, 10 થી વધુ ફાયર બંબાઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચ જિલ્લામાં વૈદિક હોળીનું ચલણ વધતા લાકડામાં મંદીનો માહોલ. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વૈદિક હોળી તરફ આયોજકો વળ્યા હોવાના અહેવાલ. ભરૂચમાં મનસુખ વસાવાને ધારાસભ્યએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની શુભકામનાઓ સાથે એકમેકને કલર લગાવ્યો હતો.
રંગ બરસે.
ભરૂચ શહેર જિલ્લામાં હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. પરંપરા મુજબ લોકસભાના સાંસદ મનસુખ વસાવા પત્રકારો સાથે ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે એકમેકને રંગ લગાવી ધૂળેટી પર્વ મનાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ જોડાયા હતા. ભરૂચ શહેરના કોલેજ રોડ ઉપર આવેલા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે 6 ટર્મથી ચૂંટાઈને આવતા અને 7મી ટર્મ માટે ઉમેદવાર જાહેર કરાયેલા મનસુખ વસાવા સતત પરંપરા મુજબ પત્રકારો સાથે ધૂળેટી મનાવતા હોય છે, જેને લઈને દર વર્ષની પરંપરા જાળવી રાખી પત્રકારો સાથે સ્નેહ મિલન સાથે એકમેકને ધૂળેટી પર્વને લઈ કલર લગાવી હોળી પર્વની ઉજવણી સાથે શુભકામનાઓ પાઠવવા સાથે ધૂળેટીનો તહેવાર તમામ લોકો માટે શુભદાયી નીવડે તેવી શુભકામનાઓ સાથે ભરૂચના ધારાસભ્ય પણ રમેશભાઈ મિસ્ત્રીએ પણ પત્રકારો સાથે ધૂળેટી પર્વને લઈ એકમેકને કલર લગાવી પત્રકારો તમામ તહેવારોમાં પણ પોતાની ફરજ અદા કરતા હોય છે, જેને લઈને છેલ્લા ઘણા સમયથી સાંસદ પણ પત્રકારો સાથે સૌ પ્રથમ ધૂળેટી મનાવવાનું ચૂકતા નથી અને આજે હોળીના દિવસે પત્રકારો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવાનો મોકો મળ્યો. તે સાથે તમામ ભરૂચવાસીઓને પણ ધારાસભ્ય અને સાંસદ સભ્યએ હોળી ધૂળેટી પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
होली कब है? कब है होली?
આજે સમગ્ર ભારત વર્ષમાં હોળી પર્વ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દેશમાં જે ધાર્મિક પર્વો છે એમાં હોળીનું ખૂબ અનેરું મહત્વ હોય છે. ગરીબમાં ગરીબ માણસ પણ દેશના કોઈ પણ ખૂણે હશે એ પોતાના વતન, પોતાના ગામ જઈ ના હોળી પર્વ એ પોતાની રીતના ઉજવી રહ્યો છે. આ સમગ્ર ભારતવાસીઓને આ હોળી પર્વ નિમિત્તે હું તમામને શુભકામના પાઠવું છું. આ પ્રસંગે મીડિયાના મિત્રો સાથે પણ આ હોળી પર્વ મળવાનું થયું, તો મીડિયાના મિત્રોને પણ હોળી પર્વની ખૂબ ખૂબ મેં શુભેચ્છા પાઠવી છે. રંગ એકબીજાને લગાડી અને એક મિત્ર ભાવ તે આવનારા દિવસોમાં આપણે કામ કરવાની એક પરંપરા પાડી એ આવનારા દિવસોમાં બની રહે એવી આશા રાખું છું.
ભરૂચના પાંચબત્તી નજીક મહિલા વાહન ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર કાંસમાં ખાબકી જતા લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ભરૂચ શહેરમાં પાંચબત્તી સ્ટેશન નજીકથી પસાર થતા એક કાર ચાલક મહિલાએ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી ગઈ હતી. સદનસીબે કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. ઘટનાના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ભરૂચ શહેરની એક મહિલા કાર ચાલક પોતાના પરિવાર સાથે રેલવે સ્ટેશન તરફ જઈ રહી હતી. આ સમય દરમિયાન પાંચબત્તી સર્કલ નજીક પહોંચતા તેનો સ્ટીયરિંગ પરનો કાબુ નહીં રહેતા કાર ત્યાં જ નજીક આવેલી ખુલ્લી ગટરમાં ખાબકી ગઈ હતી. આ સમયે કારમાં સવાર પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટ્યા હતા. આ ઘટના બનતા જ અહીંયાથી પસાર થતા લોકો તાત્કાલિક દોડી ગયા હતા અને કારમાં સવાર તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સદનસીબે કારમાં સવાર પરિવારના તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતમાં કારને નુકસાન પહોંચ્યું છે, ત્યારે પાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપરની ખુલ્લી ગટરો વહેલી તકે બંધ કરવામાં આવે તે પણ જરૂરી છે.
પાનોલીની આરએસપીએલ કંપનીમાં ભયંકર આગ ફાટી નીકળતા 10થી વધુ ફાયર બંબાઓએ દોડી આવી પાણીનો મારો ચલાવ્યો છે. પાનોલીમાં હેઝાર્ડસ વેસ્ટનું રિસાયકલ કરતી આરએસપીએલ કંપનીના સ્ટોરેજ વિભાગમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સ્ટોરેજ વિભાગમાં રાખેલો રાસાયણિક કચરો સળગી ઉઠ્યો હતો. બનાવની જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગને કાબુ લેવાના પ્રયાસો કર્યા હતા. માલ સામાનની હેરાફેરી કરતી હાઇડ્રોલિક ગાડીમાં કોઈ કારણોસર આગ ફાટી નીકળી હતી અને આગને કાબૂમાં લેવામાં આવે તે પહેલાં જ આગ સ્ટોરેજ વિભાગ સુધી પહોંચી ગઈ હતી. સ્ટોરેજ વિભાગમાં સંગ્રહ કરવામાં આવેલા રાસાયણિક કચરામાં આગ ફેલાઈ જતા ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. 8થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. તમામ કામદારોને બહાર સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા હતા. કંપની મેનેજમેન્ટ દ્વારા પણ કહ્યું છે કે આગ સ્ટોરેજ વિભાગમાં હાઇડ્રોલિક ગાડીમાં શોર્ટ સર્કિટ થતાં થઈ હતી. સ્ટોરેજ વિભાગમાં વિવિધ કંપનીના અલગ અલગ રાસાયણિક વેસ્ટ મટીરિયલ સ્ટોરેજ કરવામાં આવ્યું છે, જેને રિસાયકલ કરી બાય પ્રોડક્ટ બનાવે છે. બનાવની જાણ થતાં જ મામલતદાર તથા એસડીએમ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના તમામ પ્રયાસો કરવામાં આવતા અને ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પણ ફાયર બંબાઓ દોડાવવાની ફરજ પડી હતી.
આજે ભરૂચ જિલ્લાના પાનોલી જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપની આરએસપીએલમાં આગની ઘટના બનેલી છે. આગને ઠારવા માટે 10થી 12 જેટલા ફાયર અને ફોમ ટેન્ડર કામે લાગેલા છે. આશરે 6 વાગ્યાના અરસામાં આ આગ લાગેલી છે અને અત્યારે મહદઅંશે આ ફાયર અંડર કંટ્રોલ છે. અમારી સાથે SDM Ankleshwar, DYSP Ankleshwar, police officers, revenue officers, factory inspector એટલે કે ડીશ ડિપાર્ટમેન્ટ, પછી જીપીસીબી દ્વારા જે તરફ વિન્ડ ડાયરેક્શન છે ત્યાં એના રીડિંગ પણ લેવાની કામગીરી ચાલુ છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર પૂરેપૂરું ઓબ્ઝર્વેશન રાખવામાં આવી રહ્યું છે. મહદઅંશે આગ હવે કંટ્રોલમાં આવી ગઈ છે, પણ જ્યાં સુધી સંપૂર્ણ ઓલવેલ ન થાય ત્યાં સુધી અમારી ટીમ આ સ્થળ છોડશે નહીં અને લોકો અને આ વિસ્તારની ઇન્ડસ્ટ્રી છે એ બધાનું હિત છે, એને કોઈ નુકસાન ન થાય એના માટે સતત એલર્ટ ઉપર રહેશે.
હોળી ધૂળેટી પર્વને લઈ બજારોમાં અવનવી પિચકારીઓ છતાં ખરીદીનો માહોલ જામતો નથી, જેને લઈ વેપારીઓ સતત ચિંતિત બની ગયા છે.
હોળીના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી છે. બજારમાં વિવિધ પ્રકારની પિચકારી અને રંગોનું વેચાણ ચાલુ થઈ ગયું છે, જેમાં 30થી લઈ 400 સુધીની કિંમતની પિચકારીઓ બજારમાં જોવા મળી રહી છે. જેમાં વોટર ગન અને કાર્ટૂન પોસ્ટરવાળી પિચકારીઓએ બાળકોમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે. આ વર્ષે પિચકારીના ભાવમાં અંદાજે 20%નો વધારો તથા કેટલાય વેપારીઓએ તો વર્ષમાં પ્રમાણે પિચકારીની ખરીદી પણ ઓછી કરી છે. જોકે કલરના ભાવમાં કોઈ વધારો થયો નથી. ભરૂચ જિલ્લામાં હાલ બજારમાં રૂપિયા 10થી લઈ 60 રૂપિયા સુધીના હર્બલ રંગ અને પાકો રંગ મળી રહ્યો છે, ત્યારે 30 રૂપિયાથી લઈ 450 સુધીની પિચકારી મળી રહી છે. જેમાં સાદી પિચકારી, એરગન, ટેન્કવાળી તેમજ સહિતની વિવિધ 60થી વધુ વેરાયટીવાળી પિચકારીઓનું વેચાણ થઈ રહ્યું છે. પરંતુ બજારમાં મંદીનો માહોલ સર્જાઈ ગયો છે. ખાસ કરીને બાળકોને ટેન્કવાળી અને બંદૂકવાળી પિચકારીમાં પણ કાર્ટૂનના પોસ્ટરવાળી પિચકારી વધુ પસંદ કરી રહ્યા છે. જોકે લોકોમાં હર્બલ ગુલાલનું ચલણ પણ વધ્યું છે, તેમ છતાં પણ ઘણા લોકો પાકા કલરથી જ હોળી રમવાનું પસંદ કરે છે. હાલ ભરૂચમાં હોળી ધૂળેટીના તહેવારોમાં ઘરાકી ઓછી જોવા મળી રહી છે, જેના કારણે વેપારીઓ પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે.
મારું નામ અમિતભાઈ છે, અમિતભાઈ કાયસ છે મારું નામ. આપણે હર વર્ષ અમે હોળીનો ધંધો કરીએ છીએ, અવનવી પિચકારીઓ લાવીએ છીએ અલગ અલગ બ્રાન્ડની, અલગ અલગ ક્વોલિટીની. અને શક્તિનાથમાં મેઇન સિઝનલ છે, આપણું જલારામ સિઝનલ સ્ટોર આવેલું છે શક્તિનાથ, આપણે મેઇન મથક પર ગ્રાઉન્ડની પાસે. એમાં એવું છે કે અત્યારે ઘરાકી એટલી બધી કંઈ દેખાતી નથી. અત્યારના સમયમાં એવું છે કે અત્યારે તો એવો માહોલ બનવામાં આવેલો છે કે હજુ કંઈ ઘરાકીમાં કોઈક લેવલ દેખાતું નથી, પણ 2 દિવસમાં અમને એવી આશા છે કે સારી એવી ઘરાકી નીકળે ને બધાનો માલ નીકળી જાય. અસ્તુ, ભારત માતાની જય.
આ વખતે જે પિચકારી અને ગુલાલનો ભાવ છે તેમાં કેટલો વધારો થયો છે?
કોઈ વધારો નથી, કોઈ ઘટાડો નથી, જે રેગ્યુલર ચાલે એ જ ભાવ છે. એના કરતાં ઘરાક એવું કહે છે કે ભાઈ 500ની પિચકારી છે, તે ઘરાકને કોઈ ભાવ કરતું નથી અને અત્યારે લઈ જાય છે. પણ મેઇન જે માર્કેટમાં ઘરાકી જોઈએ એ વસ્તુ છે જ નહીં અત્યારે, માર્કેટ બતાવે છે.
રવિ અને સોમના રોજ હોળી ધૂળેટીની વાતને લઈને તહેવારો બાળકો અને યુવાનો પણ એક અનોખો ઉત્સાહ જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં party plot, farm house, water પાર્કમાં ડીજે પાર્ટી સહિતના સેલિબ્રેશનના કાર્યક્રમો યોજાતા હોય છે. આ 2 દિવસમાં દર્દીઓ તેમજ અકસ્માતમાં ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય દિવસમાં રોજના 70થી 75 કોલ મળતા હોય છે, ત્યારે છેલ્લા 5 વર્ષથી કરેલા સર્વે મુજબ હોળી ધૂળેટીના 2 દિવસના તહેવારમાં 95થી 100 સુધીના કેસો સામે આવતા હોય છે. જેના ભાગરૂપે 108 દ્વારા હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે સર્જાતી કોઈ પણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી હાથ ધરાઈ છે, જેનું ટોટલ પ્લાનિંગ કરાઈ ચૂક્યું છે. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ 19 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા પાયલોટ અને ઈએમટી મળીને 92 જેટલાનો સ્ટાફ લોકો માટે સેવા માટે ખડે પગે રહેનાર છે.
હાલમાં 24 અને 25 એમ 2 તારીખ દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવારો લોકો હર્ષ સાથ મિલા ઉજવવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ જે ઇમરજન્સીના આંકડા, એટલે છેલ્લા 5થી 6 વર્ષના આંકડાને અનુસરને આપણે જો પૃથ્થકરણ કરીએ તો જે જોવામાં આવી રહ્યું છે તે પ્રમાણે ભરૂચ જિલ્લામાં ટોટલી 19 એમ્બ્યુલન્સ કાર્યરત છે અને જેની અંદર પણ ઓન એન એવરેજ દરરોજના 84 જેટલા કેસો નોંધાતા હોય છે. પરંતુ જે હોળી અને ધૂળેટીના નિમિત્તે લગભગ હોળીના દિવસે દરરોજની સરખામણીમાં 84ની જગ્યાએ 94 કેસો, એટલે કે લગભગ ટકાવારીમાં જોઈએ તો 14% જેટલા કેસો, અને ધૂળેટીના તહેવારમાં ધૂળેટીના દિવસે લગભગ 135 કેસીસ, એટલે કે લગભગ 60થી 61%નો જેટલો વધારો જોવા મળી રહ્યો દેખાઈ રહ્યો છે. તો આ વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની 19એ 19 એમ્બ્યુલન્સ તૈનાત છે. એની અંદર દરેકની અંદર દવાનો પૂરતો સ્ટોક પહોંચાડી દેવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટની રજા કેન્સલ કરી એ લોકો ખડે પગે કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે. આ સાથે સાથે 108 દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ ઇમરજન્સી, જેવી કે પોલીસ, ફાયર કે મેડિકલની જો આપને જણાય છે તો આંખ આડે કાન ના કરતા તરત જ 108ને ડાયલ કરશો.
ભરૂચમાં વૈદિક હોળીનું ચલણ વધતા લાકડામાં મંદીનો માહોલ જામ્યો છે. ભરૂચમાં સૌથી મોટો લાકડાનો વેપાર સોનેરી મહેલ ખાતે ચાલી રહ્યો છે અને આ સ્થળે હોલિકા દહનના સમયે ઉપયોગમાં લેવાતા લાકડા માટે હોળી આયોજકો ધામા નાખતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી લાકડા બજારમાં મંદીનો માહોલ છવાયો છે. સાથે હોલિકા દહનમાં હવે આયોજકો પણ લાકડા ખરીદીથી દૂર રહી વૈદિક હોળી પ્રગટાવવાનો આગ્રહ રાખતા હોય, જેના પગલે લાકડા વેપારમાં પણ મંદીનો માહોલ છવાયો હોવાનું માનવામાં આવે છે. હોળી દહનના ગણતરીના કલાકો બાકી હોવા છતાં 25% પણ લાકડાનું વેચાણ ન થતું હોય, જેના કારણે લાકડાના વેપારીઓ ચિંતામાં મુકાઈ ગયા છે. હોળી દહનને લઈ ભરૂચ જિલ્લાને પ્રદૂષણ મુક્ત કરવા અને ઓક્સિજન જળવાઈ રહે તેમજ પર્યાવરણ બચાવના ભાગરૂપે વૃક્ષોનું નિકંદન ન થાય તે માટે વૈદિક હોળી પ્રગટાવવા માટે છેલ્લા 3 વર્ષથી પાંજરાપોળ અને ગૌશાળાના સંચાલકો પણ હોળીમાં લાકડા નહીં પરંતુ ગાયના છાણામાંથી હોળી પ્રગટાવવામાં આવે તે માટે છેલ્લા ઘણા સમયથી પાંજરાપોળ અને ગૌશાળા સંચાલકો ગાયના છાણમાંથી છાણા અને હોળી દહન થઈ શકે તેવી સ્ટીક તૈયાર કરી હોળિકા દહનના આયોજકોને નહીં જેવા ભાવે વિતરણ કરી વૈદિક હોળી વાતાવરણને શુદ્ધ કરે છે તેવા સંકલ્પ સાથે વૈદિક હોળીથી મચ્છરોનો ઉપદ્રવ પણ ઓછો થતો હોવાનું માનવામાં આવે છે, જેના કારણે હોળિકા દહનના પણ આયોજકો હવે વૈદિક હોળી તરફ વળી ગયા છે.
જય ગૌમાતા. વિરલ દેસાઈ, નંદની ગૌ શક્તિપીઠ, કવિઠા, ભરૂચ. હોળી પ્રાગટ્યના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે આપણે જાણીએ છીએ કે બહુ મોટી સંખ્યામાં સ્થાન સ્થાન પર હોળી પ્રગટાવવામાં આવે છે અને દરેક જગ્યા ઉપર ઓછામાં ઓછું 300-400 કિલો કે એનાથી વધારે જુદા જુદા પ્રકારનું લાકડું, કે જે ક્યારેક ઇમારતી પણ હોઈ શકે કે ફર્નિચર માટે પણ કામમાં આવી શકે, એને બદલે એને જલાવ બનાવીને એને વાપરવામાં આવે છે. આ લાકડાના અંદર જ CO2 જમા છે.
અને એ CO2, SO2 વગેરે એમાં વાતાવરણમાં રિલીઝ થાય છે, જેને કારણે આપણે જાણીએ છીએ કે પર્યાવરણ દૂષિત થાય છે. આ પર્યાવરણને દૂષિત થતું અટકાવવા માટે પણ હિન્દુ સમાજ તત્પર છે અને એટલા માટે એણે સાચો માર્ગ શોધ્યો છે. વૈદિક કાળમાં જે હતું તે જ પુનઃ અપનાવ્યું અને એ આધારે ગોબરમાંથી બનેલી ગૌસ્ટિક, કે જે લાકડાનો વિકલ્પ છે. બીજી વાત એ છે કે લાકડાની અનઇવન ડિઝાઇન હોય, જ્યારે ગૌસ્ટિકની ફિક્સ ડિઝાઇન હોવાને કારણે હોળીની ગોઠવણ પણ સરળ બને છે, સરળતાથી પ્રગટી જાય છે, કેલરી વેલ્યુ પણ એની વધારે છે અને એને કારણે કેલરી વેલ્યુ વધારે હોવાને કારણે જે હાનિકારક જે માઇક્રોબ્સ છે, જીવજંતુઓ, એ તમારા વિસ્તારથી દૂર થાય છે. આ અનેક લાભ આ વૈદિક હોળી જે છે એના પ્રાગટ્યથી થાય છે અને એટલા માટે અમે પણ ખભે ખભો મેળવીને સમાજ સાથે આ પ્રોડક્શનનો આરંભ કર્યો છે.
અંકલેશ્વરમાં ખુલ્લી ગટરમાં મહિલા ખાબક્યા બાદ કાંસ ઉપર લોખંડની જાળી લગાવવાની ફરજ પડી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દીવા રોડ ઉપર આવેલી વરસાદી કાંસનું કામ કરાવ્યા બાદ ઢાંકણા લગાવવાનું બાકી રાખતા જ ગંભીર બેદરકારી સામે આવી હતી. રોડની બાજુમાં જ શેરડીના રસનો વ્યવસાય કરતા મહિલા અચાનક વરસાદી કાંસમાં ખાબકી પડી હતી. જોકે આસપાસના લોકોએ મહિલાને બહાર કાઢી હતી, પરંતુ મહિલાને હાથ, પગ અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે મહિલાને સારવાર માટે 108 મારફતે ખસેડવામાં આવી હતી. જોકે આ ઘટના બાદ નગરપાલિકા દ્વારા તાત્કાલિક વરસાદી કાંસની ખુલ્લી રહી ગયેલા ઢાંકણાઓ બંધ કરવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળો મારવાનો અર્થ શું તે સવાલ લોકોમાં ઊભો થઈ ગયો છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટી પર્વનો માહોલ જામ્યો. હોળી ધૂળેટીનો પર્વને લઈ બજારોમાં અવનવી પિચકારી છતાં ખરીદીનો માહોલ નહીં જામતા વેપારીઓ ચિંતિત. ભરૂચમાં મનસુખ વસાવાને ધારાસભ્યએ પત્રકારો સાથે હોળી ધૂળેટી મનાવી, એકમેકને કલર લગાવી શુભકામનાઓ પાઠવી. પાનોલીની આરએસપીએલ કંપનીમાં ભયંકર આગ, 10થી વધુ ફાયર બંબાઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો. ભરૂચ જિલ્લામાં વૈદિક હોળીનું ચલણ વધતા લાકડામાં મંદીનો માહોલ. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વૈદિક હોળી તરફ આયોજકો વળ્યા હોવાના અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.